શું અલ્યા? અલે આ તો કમાલનો છોકરો જો માખા ઓય પોળો છે. હા બેટા, ખબર જ પડતી નહીં. આટલી રાતે ઊંઘવા દેતા નહીં યારે.
હા, ચંપલ અડધી રાત નહીં તમે પહેરે નહીં લે.
આ બાધા લીધેલી મેં તો.
શાની?
આ પેલું પેહ નથી વહુ કીધી હાઉ.
તે પહેમાં ચંપલની બાધા?
આ તો પેહ તો મેં આપો તો પેહ પર તો જીવે હે.
ના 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 ના, અને એમ નહીં, તમે આ ભજન આમ જો બરોબર, તે ભજન આમ કેવું રે?
તાન હા, ભજન આમ તો હારું, હું મન પૂરું સોમ થઈ જાય આખું.
એ તો બરોબર. હા, પણ આમ ફૂજ બૂજ પડ્યા હોય ખાલી એમ દે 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 કરતા હોય મંજીરા.
હા, અલ્યા હું જ ના પડે તો હું જઉં કે તાણ.
એવું? એટલે આ તો આ તો હું તમે ડાયરેક્ટ વરજાન વરજા રહો ને, એટલે ભાઈ અમારે કહેવું પડે બરોબર.
અલ્યા ભજન ભજન નો મને રસ છેટથી હે નાનપણથી.
એટલે પેલા તો જાતા નહીં, એમ નહીં, એમ એમ આમ દે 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 કરતા હોય તમે બરોબર.
હા,
એટલે મારે એમ કહેવાય કે સારું આવડત નહીં આવડતું, એમ દે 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 કરતા હોય તો
ના ના, આવડે બધું સમજ પડે મને, કેમ નહીં પડતી તાણ.
એવું શબ્દમ સમજ પડવી જુઓ.
એટલે શબ્દ હું તમે કહેતા હોય ને તો હું ભજન કરવા બેસી જઉં.
હા, આ શેઠારે જો કોકે ભડકો કરેલો કાચ પી જા ઓમે રોમ.
અલ્યા હું કહું
અલે તારી આ અડધી રાતે ચિયા ઝૂમી રહ્યા હોય હે?
લે, આ બે જણા કોક તો જમતા.
આ આ વયાન ભજન મેકલો ને તો ખબર પડે જોજો અડધી રાતે ચિયાક બખાડો કરી રહ્યા, શું કરવાનું હે?
આ જો આ જોજે, આ કેવા ઝુમા બે જણા કોલર બોલર પકડી રહ્યા હો.
હાલો હાલો, એક જ આવું પડશે.
હે લ્યા તો ચે પડાચું પડે લે વાકણ હે? લે ઊંઘવા દેતા ને એક તો અડધી રાતે. નક્કી આ જોતાજીનો છોકરો જ છે મને લાગે. એ જ પડે છે, એના સિવાય કોઈ ફોડેક જ નહીં હોય. પણ જાતે જોતાજી ઘરે જ જવું પડશે મારે. જોતાજીનો વરે ઓમ નહીં ગયો ને આગળ. લે આ જોતાજીનો છોકરો તો વાંચવા દેખાતો જ નહીં આટલા ને. એટલે ઘરમાં પહેરી ગયેલા હું. મને જાતી ના ઘરમાં જ જવા દે મને લાગે. એનો છોકરો મને ઘરમાં નહીં પહેરી ગયો ને, મને જવા દે ના ઘરમાં.
લે જોતાજી, એ જોતાજી, લે જોકા હજુ, લે જોતાજી, એ જોતાજી,
કોણ છે લે?
લે બાર નીકળો તો આવજો તમે, બહાર આવો પેલા. ઓય
લે પણ રંગાજી હું વાતમાં લે.
આવો, ઓય આવો.
અલે આ ભલાજી તો આમ કરો છો લે.
એટલે તમારા છોકરાને તમારે સમજાવવાનું નહીં સમજાવવાનું?
ચા વળી શું થયું?
હે, અરે અડધી રાતે પડાચિયા ફોડા મારા ખાટલા હેઠે.
હા, તે દિવાળી એસો ફોડા વળી એમાં શું વળી?
તે અત્યારે દિવાળી આવી ગઈ છે, હજી દિવાળી
ચમ વળી તાર હવે કેટલા આઠ દાડા વાર છે વળી.
તે આઠ દાડા વાળા પણ બે હાલતો ના હોય.
એટલે આ ફોડા પડે ચમ વળી હોક પોતા હું વળી તમારે તો કયો આ મેળો પેલા નકા મજા નહીં આવો. ઓવો
કેમ નહીં બધા? શું કરી લે હો કે તમે શું કરી લે
ઓ તારી ઓળખો મને તમે?
હે?
ઓળખો મને?
જેમ આ જોતા જી, આ બીજું કોણ હવે બતાવો મેં. હે,
ગામમાં પૂછ્યું છે એટલે મારું નામ શું છે?
હવે તો પૂછું ગોમ ગોમ ઘરે પૂછી હળો.
અરે આ ભલાજી અમને બતાવો પછી લાગી રહ્યું મને તો.
અભી હાલ.
રંગાજી ભીડ ઉભારો, તમારો પ્રોબ્લેમ શું કયો મને પેલા?
હા, શ્યામ એટલે
તમે શું કામ મને બહાર કાઢો પકડીને?
એટલે તમારા છોકરાને તમે સમજાવતા નહીં હમુદા?
એટલે અને હું શું કહું, મને ઓળખતા નહીં તમે એમ ને?
હા હે, હું ઓળખું તમે કેમ નહીં ઓળખતા?
હા,
સારી રીતે ઓળખું તમને હું તો.
વાઘ હતા, વાઘ છીએ ને વાઘ રહેવાના છીએ. ઓલે કાંઈ બી ક ઓવ બહુ બોલાય રંગાજી, નકા પછી મજા નહીં આવે લે.
એટલે હું તમને શું કહેવા માંગુ, તમે વાઘ હોય તો સાચું, પણ તમે છોકરાને તમે મનાડી કરીને રાખો હવે.
હા, ચમ વળી?
એટલે જ્યાં ત્યાં ખાટલા હેઠે પડાચ્યા ફોડો હ,
એમ તો વાઘ કરતા હું તો શીશી બનાવવાનો છે લે. ઓ મારો
સિંહ બનશે ને તો ચોય પડ્યા છે.
રંગાજી માપ બોલો, તમારો પ્રોબ્લેમ થયું એમ કહો ને યાર.
એટલે હું હું રહ્યો તો ખાટલા અને પડાચ્યા ફોડતો તમારો છોકરો,
હા, ફોડે ખરા અંદર ઊંઘો કા બાર ઉપર ઊંઘો, દિવાળી આવશો તે બધા ફોડશે લે. ઓ
એટલે તમે કશું કહેવો જ નહીં ને.
કશું જ કહેવા નહીં, કાલ શીખવાડો કાં તો લઈ આલું, પેલો ઉપર ફૂટે એનો ભળા કયો કહું રંગાજી મોટા તને ફોડતું. બોલ તમારે શું કેવું કેવું
એટલે જોતાજી તમે મોનું ના મોનું, મારે ને કપા હોમાં ભરેલો પડે કર્મ,
વેચ્યા કોઈ કાલ હવારે જઈને હું ટ્રેક્ટર કરી આલું?
પણ શું વેકઅપ ભાવ વગર?
ચમ શું તન તા પછી બધું તા રંગાજી હોવ ઘરમાં કૂદો તાળું મારી.
એટલે તમારે કોઈ કહેવાનું નહીં કશું નહીં ને એને? હે,
આ રંગાજી મેલો હજુ કો મજા નહીં આવે લે. હોવ મારાથી ભૂંડું કોઈ નહીં લે ગોમ લે.
કેમ એટલે નહીં મજા આવે? એટલે એટલે તમારે તો મેં કેટલા જોયા
પેલા વાઘોજી પૂછ્યા તો પગ સુધી ભાજી નાખી તું.
છે. વાઘુજી
વાઘોજી નહીં ઓળખતા?
પેલા વાઘુજી પેલા પરવડે રે રે એ વાઘુજી છે બીજા.
ઓવ મેલો રંગાજી એકદમ કહું ને એકદમ મેળવ લે ઓ લે, પછી હું બગડો ને મજા નહીં આવે લે, કહું છું લે. ઓ બોલતા તાર ભાઈ તો
ઓહ તારી જો કે પાવર, હું તો છોકરાનો વખ અને ઉપર મારો કોલર પકડા. હવે એને હું વારો લઈ લઉં એનો જો અભી હાલ.
લે લે રંગાજી, લે બુચી મેલો લે. લે મજા
ખબર હે કોણ હે ખબર હે ને તને? હે મારું નામ મારું નામ તમને ખબર તો છે ને?
બુચી મેલો ખાલી જુઓ તો
હે
બુચી મેલો ખાલી જુઓ તો તમારે લે હજુ કહું મેલો કે નહીં મેલતા?
એટલે પકડ મેં છોડ્યો છોડવાનો હું
હવે હવે ઘરથી પકડી જો.
રંગાજી મેલો લે હજુ કહું હો,
નહીં મેળવા એટલે હું હે તો તમે તમારા છોકરા સમજાવતા તો હે
મજા નહીં આવે લે હજુ કહું.
લે અડધી રાતે લે ના હોય અડધી રાતે.
ખબર નહીં પડતી. એટલે કમાજી તમે મેલજો ને, તમે ખાલી મુને પટાઈ નાખો મુને.
એને આજી હાચી આ ઉભાડો. અને પણ ઘડી વાત તો કરો પેલા પેલા હું થયું મને કયો પેલા.
છોકરા સમજાઈ લેજો તમે, શું કહું હું તમને.
લે આ માઈ નાખવાના શું હોય ને અડધી રાતે? તમારી શરમ નહીં આવતી રે.
એટલે
મેલો કમાઈ હવે તો મેલો તમે લે હવે તો નહીં મેલો. પેલા મેલો તો પટાઈ નાખું લે. તો મને કોઈ વાતની ખબર નહીં, વાતની કોઈ ખબર નહીં ના લે સુંબા મારું રે.
આમ લઈ લે.
ઈ નહીં,
જોતાજી માપે તો બરોબર હવે તમારો જ ઓખ તમારા છોકરાનો.
મારી વાત મારી વાત સાંભળો, અમે અડધી રાતના ભજન જઈને આવીએ અને તમે આ ડખા કરો ને દિવાળી.
અરે પણ શું કરીએ, એ છોકરો મોને હમુદો
લે પણ લે દિવાળી છે લે બાપુજી, તમે તો સમજો વાત નહીં યાર.
એટલે શું કરવાનું તમારે?
લે લે કમાઈ તમે મેલો ના ખાલી મને તમે મેલો તમે ઓલા હું ગાડી
શું કરવાનું?
આ બખાડવાનો થાય. હા પણ કાકા લાગે કોક થયું.
માર ખાવા મારે
ભલા આદમી શું આમ કરો લે, મારો તો નહીં કોઈ. લે કમાજી મેલો ના તમે ખાલી.
અલ્યા તમે
અરે
ખાલી
પણ તમારી
કાકા તમારે
તમે બોલો મને ખાલી
લે લે છોકરા તો દીધું તે ઢોકળા
તમને હીરો મારતો તો ને કાકા. કાકા આગળ માર નાખો કાકા, કાકા માર
મજા
લે તું લે લે તું લે તું ઢોકળા ને કે ઢોકું મેલ ઢોકું મેલ.
નાખા તમારો બચી જાય રહ્યો.
તને કોણ આવે તને કોણ આવે તું? લે કમાજી બાજુ નહીં લે. એટલે કમાજી હા અરે કમાજી બાજી ને
અલે તારી શું વાજીને કોઈ થાહે ના તો તમને ઠીક કરી નાખ.
એ ગોડા તું વાત કહું
કાકા હનો ઓર્ડર તાન તમન.
પણ તારા કયા પૂછીને ધ્યાન તું કોઈ જો બાપુજી હું તો મોઢે ચડાવતો જ નહીં લે. કોણ બોલે જો ધ્યાન તું તારા એ કમાજી બાજી નહીં ને. હા
પેલા દવાનું દવાનું કરો. એટલે વાજુ નહીં ને
આ બધું રંગાજી મારી થયું છે ને બધું હુવ
મારા વાદે હાનું હે.
આ રંગાજી વાજુ નહીં, તમે છોકરા મોઢે ચડાય ને એટલે આવું થાય.
તાણ અલ્યા મુઢે ને આ બે ચોર તમે પાતા જોઈ તમે? મેં મુઢે બાપુજી છોકરા ચડાવતા જ નહીં હુવ લે.
એટલે શું હતું તમે બે વાત હતા?
હું ખાટલા હુઈ રહ્યો હતો અને નેચર ભડાચિયા ફોડાવવાની છોકરી.
હા,
અલ્યા એ બાપુજી કોઈના જોયા વગર કોઈના ઘરે જવા લે?
ઈ નહીં, પણ આ ભણાચિયા પૂરા ભાડ્યો છે તાણ કહેતો હશે ને.
પણ બાપુજી એમ કહેતો લાવ મારા છોકરા તાર પકડી લાવ તો મારા છોકરા બે ચોરો હું એના એમ કહું હું.
એટલે તમારો છોકરો આખો તો ભડાચિયા ફોડતો હોય મારા ઘરની આગળ.
પણ તમારા છોકરાના વાદે ભણાચિયા વાદે આ કોકના
રંગાજી હું તમે શું કહું તમે જ ખાવ મારો છોકરો તમે કયો પેલા મને.
તમારો છોકરો દાડે નહીં ફોડતો મારા ઘરના ઓગણે આવી હે.
અલ્યા એ તો દાડે ફૂલો રાતે ના આવી એમ કહું છું હું લે.
પણ તમારો છોકરો રહ્યો ને
ઓ જોઈતા ભા, એટલે અડધી રાતે તો ઊંઘવા દો યાર કોકને.
હા છોકરા અલ્યા એવું નહીં યાર રંગાજી બખાવ કરવા આવ્યા છે ને ઉપર થઈ જુઓ કમાજી ભૂડું ફોન નાખ્યું છે લે.
તો તમ કોને માર્યો?
મારા છોકરાએ ધોકો તોડો છે.
તો પોલીસ કેસ કરો છો અંદર.
અલ્યા તું એવડું બોલ છે લે.
લઈ જો. અડધી રાતે ઊંઘવા દેતા નહીં ને.
પણ એ છોકરો ખાઈ પીને મારા વાહે પડ્યો, મારા ચંપલે ચોરી જાય, પણ હું કશું કહેતો નહીં તોય આ આદમ ભડચ્યો ફોડ્યો ને એમાં મારા આબુ પડ્યું કહેવાય અહીંયા ઘરે.
કોને ભડાચો ફોડ્યો? અલ્યા તમારના છોકરે નહીં ફોડ્યો.
અરે ભાઈ, ઓય ઓય
તો આ કમાજીના છોકરે ફોડ્યો તો માઈ ને તો મુએ ઊંઝો તો ઈકણ.
ઓય તમે તમારો લો આવો.
એ ઉભા રહો લે.
એટલે બાપુજી તે વચ્ચે આવશો નહીં
ઓય ઉભા રહો.
એક એક મિનિટ, એક મિનિટ, તમે બધા આ હરખી રીતે પટાવજો, હું દવાખાને લઈને જાઉં, બરોબર?
હવે. હા તમે લઈ જોજો.
હજરે ભાઈ.
ઓમ આવો રંગાઈ, તમે ઓમ છો પેલા વાપર્યું કીધું. અરે હું કીધું વાપર્યું તમે
શું કીધું?
કમાજીનો છોકરો હતો.
તમે ડાયમાં ઘરે જી તાળા લઈને કયો પેલા મને.
એટલે તમારો છોકરો આખો તો મારા ઘરે રમતો હોય. હા
આ આ કે વાપરો વાત ના પેલા તમે એમ કહો છું લે હું
બોલો.
કમાજીનો છોકરો આવ્યો તો મારા ઘરે નેતા ખાટલા ને તો ભડાચા ફોડતો હતો.
બોલો હળો.
એવું? હોવ, મેં હગ્યું હશે ભાળ્યો મારી.
અને તમે તમે ડાયમાં ઘરે તો દોડીને એમ કહો અડધી રાતે.
એ જોતાજી, મારા ભૂલ થઈ હવે,
હા ભૂલ નહીં, પેલા કમાજી માથું પોલીસ પૈસા કોણ આવશે લે?
પણ મેં તો કેમ ફોડી? તમારો છોકરો જ ફોડી ગયો હોય ને.
જયારે તમે આ ત્યાં આ ઝઘડો થયો લે.
તમારા છોકરાને આ મોઢે ચડાવે ને યાર તો
પણ તમારા છોકરાને ત્યાં હાથ તમારે નહીં તો
એટલે હાથને મારા છોકરા શું કર્યું લે એમ કયો મને પેલા શું કર્યું છે?
આ કમાજીનું માથું નહીં ફોડ્યું.
ત્યાં માથું પૂરી પણ હમણાં રીતે ઝઘડો તાણા માથું પૂરી ને કાંઈ બધું ના થયું એટલે આવું
કોઈ કહેતા જ નહીં, હાથના સુતારા છે એટલે તો.
એવું નહીં લે છોકરા, તાણે શું હોય? રંગાજી પૈસા કાઢવાના છે, ઘરે જવા દેશે હું તમને.
હા,
હું હાના પૈસા કાઢું?
પેલો કમાજી માથું પૂરી છે એનો દવા કોણ કરાવશે? ખર્ચો કોણ આવશે લે?
તમારો છોકરો હાલે, મારા શું લેવા દેવા?
એમ ના હાલે, લાવો પૈસા કાઢવાનો.
પણ તમારા છોકરે તો દીધું હોય, મારો છોકરો દેવા આવે છે ને.
પણ લે હું ક્યાં એમ માગું છું, તમે જ્યાં ઝઘડો કરે તાણા મારા છોકરા માથા ધોકો જોડે ને બોલો આ પૈસા આપવાના જ પછી હું આ ચોળું તમે માથું ફોન નાખું લે, બીજું કોઈ કહેતું નહીં લે.
હા તે
આવું ધોકો ના મળે છોકરા, ધોકો મિલતું
તમે ટોકો લાવો ને યાર તમે. ના ના લાવો જોઈતાજી લાવો.
ઓના જો પૈસા ઘટાડા મજા નહીં આવે લે. આવું
એ તો સવારે આપણે ભેગા થશે. હળો
સવારે નહીં પેલા અત્યારે વાઘુજી દવાખાને ગયા કમાજી પૈસા આલો.
દવાખાને લઈ જાવ ને તો હળો આપણે
ઓહો
હા તે ચેલા
દવાખાને જઈએ ચેડે ચેડ.
તાણે શું?
થયા ગયો?
હા એ તો ખર્ચો કઈ હા એ કરાવો પેલા.
હા હા તે જે થાય હું હાલ
હાલો
લઈ લે હેડો, હું ચંપલ પહેરતા ઉભા રહો.
દેહડો એમાં હું લડે જોતાજી.
હેડો તમે ફટાફટ હેડજો ને.
હાલો હાલો ફટાફટ દવાખાને હટજો.
હા, મારું પાંચસો પાટણ. હા.